રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત જોડિયા તાલુકામાં જોડિયા મુકામે મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આયોજન થયેલું હતું, જેના બીજા દિવસે તારીખ 7/12/2024ના રોજના અંશો આપને કિસાન સંવાદ ચેનલ પર નિહાળીશું. તો આગળ આ કાર્યક્રમના અંશો જોઈએ.
થાય કે આપણે જંતુનાશક દવાઓનો છંટકાવ ઓછો કરવો પડે, એટલે આપણું વાતાવરણ છે એ પ્રદૂષણ ન થાય અને ખેડૂતનો ખેતીનો ખર્ચ પણ ઘટે છે. આ બધી વસ્તુઓ જોતાં બાજરાનો પાક છે એ પર્યાવરણ પ્રેમી પાક તરીકે પણ ઓળખવામાં આવે છે અને બાજરોનું જીવનચક્ર પણ ટૂંકું હોય છે. 2થી 2.5 મહિનામાં બાજરો તૈયાર થઈ જાય છે. જ્યારે તમારે બીજા પાકો વાવવા હોય તો 3 મહિના 4 મહિના થાય, મગફળી, કપાસ, એરંડામાં. એટલે તે પછીનો પાક આપણે લેવો હોય તો પણ આરામથી આપણે લઈ શકીએ છીએ. એટલે આવી બધી વસ્તુ જોતાં આપણે બાજરાનો પાક છે એ ખરેખર ખેડૂતોએ વાવવો જોઈએ, જેનાથી ઘણો બધો ફાયદો થાય છે. અહીંયા અમારે જામનગર બાજરા સંશોધન કેન્દ્ર ઉપર બાજરાનું સંશોધન થાય છે. ઉનાળામાં અમને ત્યાં દરેક ખેડૂતોને.
ખૂબ ખૂબ આભાર. મંચ ઉપર ઉપસ્થિત અમારા વિભાગના વડા ડૉક્ટર GM Parmar સાહેબ, ખેતીવાડી ખાતાના સાહેબ શ્રી પ્રજાપતિ સાહેબ, વેટરનરીમાંથી પધારેલા પટોડિયા સાહેબ, બાગાયત અધિકારી બારોટ સાહેબ, અન્ય ખેતીવાડી ખાતા સાથે સંલગ્ન અધિકારીઓ, ઉપસ્થિત ખૂબ ખૂબ અનુભવી એવા મારા ખેડૂત ભાઈઓ, વડીલો અને બહેનો, આજના કૃષિ મહોત્સવના બીજા દિવસમાં હું આપ સૌનું અમારી કૃષિ યુનિવર્સિટી તરફથી સ્વાગત કરું છું. હું બાજરા સંશોધન કેન્દ્રમાં કીટક શાસ્ત્રી તરીકે ફરજ બજાવું છું, જીવાત નિયંત્રણ માટેનું કામ કરું છું.
મારું મુખ્ય કામ છે બાજરામાં આવતી જીવાતનું નિયંત્રણ કરવું અથવા તો બાજરામાં જીવાત કેમ ઓછી આવે એનું કામ કરવાનું. પણ છતાં પણ એ સાથે સાથે મગફળી છે, તલ છે, દિવેલા છે, શિયાળામાં રાઈ છે, ચણા છે, જીરું છે, ઘઉં છે, તો આ કોઈ પણ પાક હોય, ચોમાસામાં કપાસ છે, એ બધામાં જે કંઈ જીવાત આવતી હોય છે એના માટેનું માર્ગદર્શન, એનું નિરાકરણ લાવી આપવું એ અમારી ફરજ છે. સૌથી પહેલાં તો ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો અહીંયા ઉપસ્થિત છે, એ એક બહુ ખુશીની વાત છે. જોવા જઈએ તો ખેતીની અંદર બહેનોનો ખૂબ મોટો ફાળો હોય છે. દેશી ખાતર વાવવાની શરૂઆત થાય મે મહિનામાં, ઉનાળામાં ધગધગતા તાપમાં એ ખાતર વાવવાનું શરૂ કરે, દેશી ખાતર, ત્યાંથી માંડીને વાવણી થાય, નિંદામણ કરીએ, ખાલા પૂરીએ, ક્યારેક ક્યારેક ધોરિયા પણ વારવા પડે, પાણી વારવું પડે, પાકની લણણી, કાપણી, ઉતારો લેવો પડે, ત્યારબાદ ખડાની કામગીરી બધી, મગફળીમાં ખડામાં કામ કરવું પડે, ત્યારબાદ જે કંઈ અનાજ કઠોળ કે આપણા ઘરમાં આવે એની સાચવણી કરવી અને ઘરનું કામ તો કરવાનું જ પાછું. તો બહેનો ઉપર ખેતી સાથે સાથે ઘરની જવાબદારી હોવાથી એમના પર ખૂબ જ લોડ રહેતો હોય છે. અને આવી ટ્રેનિંગમાં જ્યારે બહેનો આવતા હોય ત્યારે એમને પણ માહિતી મળતી હોય છે અને એની પોતાના ઘરે જઈને વાત કરે પોતાના ભાઈઓને, ઘરવાળાને કે દીકરાને કે ભાઈ આવી આવી માહિતી અમને આજે મળી છે, આપણે આ અપનાવવા જેવું છે. તો ખૂબ ખૂબ સ્વાગત છે બહેનો આપનો. ખેતી કરવી હોય તો આપણને ખ્યાલ છે કે પાયાની જે ક્યાં જરૂરિયાત છે મારી અને તમારી, જમીન, પાણી, ખાતર, બિયારણ, દવાઈઓ અને છેલ્લે માહિતી. માહિતી મારી તમારી પાસે જો ન હોય તો આપણે ખેતી અત્યારે કરી શકીએ નહીં, એવો ટાઈમ આવી ગયો છે. કારણ કે ખેતી એક અત્યારે અઘરો સવાલ થઈ ગયો છે. ખેતીથી માણસો દૂર ભાગે છે, પણ છતાંય છેલ્લે 5-10 વર્ષથી જે સારા સારા વરસાદ આવ્યા, સારા વર્ષો ગયા, એના કારણે અત્યારે સુરતથી પાછા માણસો ખેતી તરફ વળ્યા છે. જે અત્યારે પહેલાં જે હીરા ઘસવા માટે અહીંથી દોડતા હતા સુરત બાજુ, એ બધા પાછા અત્યારે આવવા માંડ્યા છે અને પાછા ખેતીમાં રસ લાગ્યો છે લોકોને, પાછી જમીન વધારે લેવા માંડ્યા છે. કારણ કે ખેતી જે છે એ આપણને ખૂબ જ સારું વળતર આપે એવો રોજગાર છે. માહિતીની વાત મેં તમને કરી તો માહિતીની અંદર આજે મને તમને ખ્યાલ છે કે અત્યારે છાપાઓ છે, મોબાઈલ છે, કોમ્પ્યુટર છે, લેપટોપ છે, આ બધી વસ્તુની અંદર મને તમને બધી જ માહિતી મળી જતી હોય છે.
એક શબ્દ તમે ગૂગલમાં તમે નાખો કે ભાઈ મગફળીની જીવાત, એટલે તરત જ મગફળી જીવાતના દુનિયાભરના વિડીયો આવી જાય એમાં. આજથી 10, 15, 20 વર્ષ પહેલાં આ માહિતી મને તમને મળતી નહોતી. તો આજે બધી જ માહિતી આપણા હાથ ઉપર આવી ગઈ છે કે આપણે જે ઈચ્છા પડે એ આપણે જોઈ શકીએ છીએ. સોરી, તો માહિતીનો અત્યારે કોઈ અભાવ નથી. અત્યારે જે રિલાયન્સ છે, એસઆર છે, એમાં અત્યારે મેનેજર હોય, એ મેનેજર બધી વસ્તુઓનો વહીવટ કરતો હોય, સ્ટાફ રાખીને, પોતે કંઈ કામ ન કરતો પણ મેનેજમેન્ટ કરતો હોય, એન્જિનિયર હોય, વર્કર્સ હોય, અલગ અલગ ખાતાના અધિકારીઓ હોય. જ્યારે ખેતીમાં શું છે કે મારે ને તમારે જે કંઈ મેનેજમેન્ટ કરવું છે, વ્યવસ્થા કરવી છે, એ જાતે જ કરવાની છે. તો આપણી આપણી ખેતીના મેનેજર પોતે છીએ અને આપણે જ નિર્ણય લેવાના છે અને આપણે જ બધું કરવાનું છે. એના માટે થઈને જે માહિતીની વાત કરી એ પૂરતું જ્ઞાન. આજે કાજુ કેમ થાય છે કે અખરોટ ક્યાં થાય છે કે સફરજન ક્યાં થાય છે આપણને ખબર છે, પણ એ આપણે વાવવા હોય તો માહિતી ભેગી કરાય, બાકી નહીંતર આપણે જે કંઈ આપણે પાકો વાવતા હોઈએ, મગફળી, કપાસ, દિવેલા, તલ અને શિયાળુમાં ઘઉં, ચણા, જીરું, રાઈ, આમાંથી જે જે પાક વાવતા હોય એની પૂરતી માહિતી મારે તમારી પાસે હોવી જોઈએ, જેથી કરીને કે આપણે ક્યાંય પાછા પડીએ નહીં. સૌપ્રથમ તો મારે તમારી જમીનની જરૂર પડે ખેતી માટે. હવે એવું કહેવાય છે કે જે જમીન જે છે એ જીવંત માધ્યમ છે, એમાં જે જીવાણુ અસંખ્ય રહેલા છે, એમાં અળસિયા છે જે મને તમને હવે દેખાતા નથી. અળસિયા એક એવો જીવ છે કે તમે એના માથે ડીએપી કે યુરિયાનો પ્રવાહી તમે નાખો તો એ અળસિયા મરી જતા હોય છે. તો જે આજથી 15, 20, 25, 30 કે 40, 50 વર્ષ પહેલાં જે મારી તમારી જમીનમાં અળસિયા દેખાતા હતા એ હવે દેખાવાના ધીરે ધીરે બંધ થઈ ગયા છે. એ બધી વસ્તુના આજે અસર છે એ આપણા રાસાયણિક ખાતરોને કારણે છે. રાસાયણિક ખાતર માથે, જંતુનાશક દવા માથે અમે અમારા જે વૈજ્ઞાનિકો તમને ચડાવ્યા, અમારા જે અગાઉના વૈજ્ઞાનિકો હતા એ તમને 60, 70, 80, 90ના દશકામાં તમને ચડાવ્યા કે તમે ખાતર છાંટો, વાવો, ખાતર દવાઓ છાંટો, ઉપયોગ કરો, બિયારણનો ઉપયોગ કરો. શું કામ કે મારી તમારી પાસે પૂરતું અનાજ નહોતું. પણ 1960માં આપણા વૈજ્ઞાનિકો જે હરિત ક્રાંતિ લાવ્યા અને સરકારે જે પ્રયત્ન કર્યા એના કારણે આપણે જે બહારથી વિદેશથી જે ઘઉં કે ચોખા મગાવતા હતા, ઇમ્પોર્ટ કરતા હતા લાખો કરોડો રૂપિયાનું, એ આવતા બંધ થયું ધીરે ધીરે અને આપણે સ્વાવલંબી બન્યા, આત્મનિર્ભર બન્યા. આજે આપણી પાસે પૂરતું અનાજ, કઠોળ, તેલીબિયા છે, અમુક વસ્તુ મગાવી છે છતાંય. તો આ જે બધું જે અભિગમ છે એ રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાના કારણે આપણે આજે આટલા આગળ આવ્યા છીએ. પણ હવે આપણી પાસે પૂરતું અનાજ કે પૂરતું કઠોળ હોય, હવે આપણે વળ્યા છીએ ક્વોલિટી તરફ.
કે જે કંઈ અનાજ, કઠોળ કે તેલીબિયાના કે મરી મસાલાના જે પાકો છે, આપણે હું તમે આરોગી છીએ, એમાં દવાના અવશેષો આવી ગયા છે. એટલી દવા છાંટી, એટલી દવા છાંટી કે દવાના અવશેષો મારા અને તમારા ખોરાકમાં આવે છે. દવાનો ડોઝ 5 ml કે 10 ml ભલામણ થયેલી હોય વૈજ્ઞાનિકો દ્વારા, તો આપણે 25 ml, 50 ml નાખીને છાંટીએ છીએ, કારણ કે જીવાતની અંદર પ્રતિકાર શક્તિ આવી ગઈ છે. જેમ જેમ તમે દવા છાંટો, ડોઝ વધારતા જાઓ, પણ જીવાત મરતી નથી, કાબૂમાં આવતી નથી. એ જ જીવાત પહેલાં 5 કે 10 mlમાં કાબૂમાં આવતી હતી, આજે જીવન પ્રતિકાર શક્તિ આવી ગઈ છે. ક્યારેક એવું પણ બને, ખેડૂત ફરિયાદ કરે કે સાહેબ, અમે આ ડાયમેથોએટ છાંટી, ઇમિડા છાંટી, કોન્ફિડોર છાંટી, પણ જીવાતનો ઉપદ્રવ વધતો જ જાય છે. એને અંગ્રેજીમાં રિસર્જન્સ કે વૈજ્ઞાનિક ભાષામાં. આખી દેહધાર્મિક ક્રિયા એવી ફરી જાય જીવાતની અંદર કે એના ઈંડા વધવા માંડે, બચ્ચાને પેદા કરવાની સંખ્યા વસ્તી વધવા માંડે, જેના કારણે મારા તમારા ખેતરમાં ઉપદ્રવ વધવા માંડ્યો છે. તો જમીનને મેં જે તમને વાત પહેલાં કરી કે જમીનમાં મિત્ર જીવાતો ટ્રાઇકોડર્મા છે, બીટી છે, ભુવેરિયા બસિયાના છે, વર્ટિસિલિયમ લેકાની છે, આ બધી ફૂગના જે જીવાણુ છે કે જીવાતના જે કંઈ અંશો છે એ મારી તમારી ખેતીમાં હતા જ, હજી પણ છે જૂજ પ્રમાણમાં. પણ આ બધી જે જીવંત વસ્તુઓ બધી છે એ ધીરે ધીરે નાશ પામી છે. ત્યારબાદ નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે, આ પણ જમીનમાં હોય જ છે, પણ એ અત્યારે અલભ્ય સ્વરૂપમાં છે, લભ્ય સ્વરૂપમાં નથી. એના માટે હું તમે રાઇઝોબિયમ કલ્ચરના પડીકા વાપરીએ છીએ, એઝોટોબેક્ટરના પડીકા વાપરીએ છીએ, એઝોસ્પાઇરલમ પડીકા વાપરીએ છીએ, પીએસબીને C7 બાટલી લઈ આવીએ છીએ પટ દેવા માટે. તો આ બધું આપણે બહારથી દાખલ કરીએ છીએ. ત્યારબાદ જીવાતની વાત કરીએ તો છેલ્લે 2-3 વર્ષથી મિલીબગ, મૂંડો, આ બહુ મોટો પ્રશ્ન છે. મિલીબગના કોસેટા, ઈંડા, આ વર્ષની કપાસની સાઠી કરાઠી જે આપણે ખેતર શેઢે પડી હોય અથવા જમીનમાં જે એના કોસેટા રહી ગયા હોય એ આવતા વર્ષે પાછા જ્યારે કપાસ વવાય ત્યારે પાછો મારા તમારા ખેતરમાં આવતા હોય છે. તો આ પણ એક બહુ મોટો પ્રશ્ન છે. મૂંડાના કોસેટા 11-11 મહિના સુધી જમીનમાં એમને પડ્યા રહીએ, આવી આવી ગરમી પડતી હોય 40-50 ડિગ્રી, 40-45 ડિગ્રીનો, છતાં પણ એ કોસેટા મરતા નથી, વાતાવરણ સામે ટક્કર ઝીલીને જીવંત રહે છે. અને જ્યારે પાછી મગફળી વવાય ત્યારે મૂંડા ચાલુ થાય પાછા. તો જમીનજન્ય રોગ અને જમીનજન્ય જીવાતોનું પ્રમાણ અત્યારે ખૂબ વધ્યું છે. એના માટે મારે તમારે જો કોઈ ઉપયોગ કરવો હોય અને આપણે જે અત્યારે થોડું ઘણું જે કરીએ છીએ એ દેશી ખાતર છે, કોઈ વર્મી કમ્પોસ્ટ છે, દિવેલીનો ખોળ છે, લીમડાનો ખોળ છે, કરંજનો ખોળ છે, સેન્દ્રિય ખાતરો છે. આ વસ્તુનો જો હું તમે થોડો વધારે ઉપયોગ આપણે કરીશું તો આ રોગ અને જીવાતનું પ્રમાણ ઘટશે, મૂંડો ઘટશે, સફેદ ફૂગ ઘટશે, ઉધઈ કોઈને આવતી હોય તો ઉધઈ પણ ઘટશે, જમીનજન્ય રોગ અને જીવાત ઘટશે. તો આ બધી વસ્તુને મારે તમારે વાપરવાની ખાસ જરૂર છે. શક્ય એટલા અંશે આપણે નથી કહેતા કે તમે 10 ટન નાખી દો, પણ ધીરે ધીરે આપણે 10 કે 15 કે 20 વીઘા હોય તો 5 વીઘામાં આ વર્ષે નાખીએ, આવતા વર્ષે બીજા 5 વીઘા નાખીએ, ત્રીજા વર્ષે પાછા 5 વીઘા નાખીએ, એમ 2-3 વર્ષે રોટેશનમાં તમારા ખેતરની અંદર દિવેલીનો ખોળ, લીમડાનો ખોળ વાપરશો તમે તો ધીરે ધીરે રોગજન્ય અને જીવાતજન્ય પ્રશ્નો તમારા ઘટશે.
ખાતરની વાત કરી તો ખાતરમાં ડીએપી અને યુરિયા, અત્યારે પંજાબમાં એવું કહેવાય છે કે જે ડોઝ આપણે કેમ દવામાં ડોઝ વધારતા ગયા, એમ પંજાબ અને હરિયાણાવાળાઓએ એટલો ખાતર રાખ્યો કપાસમાં અને ડાંગરમાં કે અત્યારે જે ડોઝ ભલામણ કરેલો હતો એના કરતાં બબે ત્રણ ત્રણ ગણા ખાતર આપે છે, તો પણ એને ઉત્પાદન પૂરતું મળતું નથી. જમીન સાવ બંજર થઈ ગઈ છે, કારણ કે એની પાસે પાણીની ફૂલ ફૂલ સગવડતા છે, કેનલ સિસ્ટમ છે, ભાખરા નંગલ ડેમ છે, એના કારણે પાણીને ખાતર, પાણીને ખાતર ડોઝ આપી રાખ્યા. અત્યારે જમીન સાવ બંજર થઈ ગઈ. ઉત્પાદન જે પંજાબ નંબર 1 કહેવાતું આજે એ પાછળ જઈ રહ્યું છે ધીરે ધીરે. તો આ જે ડીએપી યુરિયા થોડો આપણે વપરાશ ઘટાડવો હોય તો અમુક અંશે આપણે નેનો યુરિયા કાં નેનો ડીએપી કાં પીએસબી કલ્ચર કાં એઝેટોબેક્ટરના કલ્ચર કાં રાઇઝોબિયમ કલ્ચર એવા જો આપણે વાપરશું તો ધીરે ધીરે જમીનમાં કેમિકલ આપણા જતા ઘટશે. પિયતની વાત કરીએ તો જેની પાસે સગવડતા પૂરતી છે એ લોકો પાણી રેલાવીને પાવે છે. બાકી જેની પાસે સગવડતા ઓછી હોય, બે ત્રણ પાણ હોય, એ ખેડૂતોએ તો ખરેખર ડ્રીપ વસાવી લેવી જોઈએ. અને ઘણા ખેડૂતો ડ્રીપ વસાવી પણ લીધી છે. ડ્રીપને કારણે 70% જેટલું પાણીનો બચાવ થાય છે, નિંદામણ ઓછું ઉગે છે. ખાતર મારે તમારે જો મૂળમાં પહોંચાડવું હોય તો એ સીધો મૂળ સુધી પહોંચી જાય છે. જમીન ક્ષારીય થતી નથી, બગડતી નથી, રોગ જીવાત ઓછા આવે છે. આ બધા ફાયદા જે છે એ ડ્રીપના છે, એ જેણે વાપરતા હશે એને ખબર છે. અને ખરેખર તો શાકભાજીમાં, બાગ બગીચામાં ડ્રીપ વાપરો તો તમારે ખૂબ જ એના સારા રિઝલ્ટ મળતા હોય છે. પછી ઘઉંની અંદર જો પાણી ઓછું હોય તો પાકની કટોકટી અવસ્થા જે 6 જણાવેલી છે, તમને અહીંયા પેમ્પલેટ મળશે, એમાં લખેલું પણ છે કે જે 6 અવસ્થા જે તમે જાળવી લ્યો તો ઘઉંનું પૂરેપૂરું ઉત્પાદન મળે. જે લોકો 10થી 15 પાણી પાય અને જે ખેડૂત ખાલી 6થી 7 પાણી પાય એનું ઉત્પાદન લગભગ સરખું આવતું હોય છે, વાંધો આવતો નથી. તો આવું પણ આપણે અપનાવી શકીએ.